જય શ્રી મહાકાલ મિત્રો, મારું નામ છે પારસ અને મારી યુટ્યુબ ચેનલ ટ્રાવેલ સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં હું તમને Omkareshwar જ્યોતિર્લિંગના દર્શન કરાવીશ. Omkareshwar તમે કઈ રીતે આવી શકો છો અને કઈ જગ્યાએ રાત્રિ રોકાણ કરી શકો છો તેમજ ખર્ચ કેટલો થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવીશું. તો આ વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. Ujjain થી Omkareshwar વચ્ચેનું અંતર 140 કિલોમીટર છે. Omkareshwar જવા માટે તમને Ujjain રેલવે સ્ટેશનની બહારથી બસ અને પ્રાઇવેટ કાર મળી રહેશે. બસના ભાડાની વાત કરીએ તો એસી બસનું ભાડું 300 રૂપિયા અને નોન એસી બસનું ભાડું 220 રૂપિયા છે. જો તમે બસમાં ટ્રાવેલ કરો છો તો 4.5થી 5 કલાક જેવો સમય લાગી શકે છે અને જો પ્રાઇવેટ કારમાં તમે જાઓ છો તો 3થી 3.5 કલાકમાં તમને Omkareshwar પહોંચાડી દેશે. અને પ્રાઇવેટ કારના ભાડાની વાત કરીએ તો 3000થી 3500 રૂપિયા જેવું રહે છે. સિઝન પ્રમાણે આ ભાડામાં ફેરફાર થઈ શકે છે. Omkareshwar જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ખાંડવા જિલ્લામાં આવેલું છે. આ 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે. અહીં લોકો આવીને સીધા Omkareshwar જ્યોતિર્લિંગના દર્શન કરવાની જલ્દી કરે છે, પરંતુ શાસ્ત્રની સાચી વિધિ અનુસાર દર્શન કરવા હોય તો સૌપ્રથમ નર્મદા નદીમાં સ્નાન કરવું જરૂરી છે. નર્મદા જે ફક્ત નદી નથી, પરંતુ Omkareshwar જ્યોતિર્લિંગનું ઉર્જાનું કેન્દ્ર છે. નર્મદામાં સ્નાન કરીને શ્રદ્ધાળુઓ શુદ્ધ થઈ ભગવાન શિવના દર્શન કરવા માટે જાય છે. નર્મદા ઘાટ અને ગૌમુખ ઘાટ, આ બંને ઘાટ અહીંના પ્રમુખ ઘાટ છે. બંને ઘાટ પર પૂજા અર્ચના કરી શકો છો. ગૌમુખ ઘાટ જે પ્રમુખ ઘાટમાંથી એક છે, જે ધાર્મિક પ્રાકૃતિક સુંદરતા માટે પ્રસિદ્ધ છે. અહીં એક પવિત્ર ધારા ગૌમુખ એટલે કે ગાયના મુખમાંથી નીકળે છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગૌમુખ ઘાટ પાસેથી તમે બોટિંગનો આનંદ લઈ શકો છો. બોટિંગ તમે બે રીતે કરી શકો છો. પહેલાં જેમાં સામાન્ય બોટિંગ, જેનો ચાર્જ પર પર્સન 100થી 150 રૂપિયા રહે છે, જેમાં ગૌમુખ ઘાટથી નર્મદા નદીના 3થી 4 પોઈન્ટ બતાવવામાં આવે છે. બીજી રીતમાં Omkareshwar પર્વતની પરિક્રમા કરાવવામાં આવે છે, જેનું બોટનું ભાડું 1500થી 2000 રૂપિયા રહે છે.
બોટથી તમે પરિક્રમા કરો છો તો 2 કલાક જેટલો સમય લાગી શકે છે. આ જ પરિક્રમા જો તમે ચાલીને કરશો તો તેમાં 4થી 5 કલાક સમય લાગશે. આ પરિક્રમામાં નર્મદા અને કાવેરી નદીનો સંગમ આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. સાંજના સમયે નર્મદા ઘાટ પાસે માં નર્મદાની આરતી થાય છે. આ આરતી આખા દિવસનો થાક ઉતારે છે અને મનને શાંતિ આપે છે.
ઓમ જય જગદાનંદ ઓ મૈયા જય નંદ કરણી બ્રહ્મા હરે હર શંકર.
શું તમે જાણો છો, Omkareshwar મંદિર જે ટાપુ ઉપર છે તેનો આકાર કુદરતી ઓમ આકારમાં છે? શું તમે પણ Omkareshwar જ્યોતિર્લિંગના દર્શન અમારી જેમ ભીડમાં કરવા નથી માંગતા? તો વહેલી સવારે 5થી 6ના સમયગાળામાં તમે દર્શન કરી શકો છો. વહેલી સવારે બ્રિજ પરથી ચાલીને જવું પડશે. મંદિરની બહાર જ ચંપલ સ્ટેન્ડ છે, જ્યાં તમે તમારા ચપ્પલ બૂટ ઉતારી શકો છો. જેમ મંદિરના ગર્ભગૃહની નજીક જઈએ છીએ તેમ હર હર મહાદેવના જયકારા અને ઘંટડીની ગૂંજ તેમજ શિવ ભક્તોની શ્રદ્ધાથી વાતાવરણ પૂરી રીતે શિવમય થઈ જાય છે. અહીંયા એક અલગ જ આધ્યાત્મિકતા ઉર્જાનો અનુભવ થાય છે. માનો તો સ્વયં શિવ ભગવાન આશીર્વાદ આપતા હોય એવો અનુભવ થાય છે. વહેલી સવારે સરળતાથી અને ઝડપથી Omkareshwar ના દર્શન થઈ ગયા. જો તમે દિવસમાં દર્શન કરવા માટે આવો છો તો 4થી 5 કલાકનો ટાઈમ લાગી શકે છે. તો ઝડપથી દર્શન કરવા માટે શીઘ્ર દર્શનની ટિકિટ લઈને દર્શન કરી શકો છો. શીઘ્ર દર્શનની ટિકિટનો ચાર્જ રૂપિયા 300 છે. તમે શીઘ્ર દર્શનની ટિકિટ ઓનલાઈન તથા ઓફલાઈન પણ લઈ શકો છો. Omkareshwar જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન અને આશીર્વાદ મેળવ્યા પછી અમે mamleshwar જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે પહોંચી ગયા. એવું માનવામાં આવે છે કે Omkareshwar અને mamleshwar જ્યોતિર્લિંગના સાથે દર્શન કરવાથી એક જ્યોતિર્લિંગ પૂર્ણ થાય છે. બંને જ્યોતિર્લિંગની વચ્ચે માં નર્મદા નદી પસાર થાય છે. mamleshwar જ્યોતિર્લિંગ સ્વયંભૂત જ્યોતિર્લિંગ છે. અમે 7 વાગે mamleshwar જ્યોતિર્લિંગની પ્રથમ આરતીનો અદ્ભુત આનંદ લીધો અને દર્શન કર્યા બાદ Omkareshwar માં પ્રખ્યાત માર્કેટને જોઈ, જેમાં રુદ્રની માળા, શિવલિંગ, ફોટા, દીપક વગેરે વસ્તુઓ તમે ખરીદી શકો છો. જો તમે Omkareshwar માં નાઇટ સ્ટે કરવા માંગતા હોય તો આસપાસ હોટલ તેમજ ધર્મશાળાઓ મળી રહેશે.
ધર્મશાળામાં 400થી 500 રૂપિયામાં તેમજ હોટલોમાં 1500થી 2500 રૂપિયા સુધીના રૂમ મળી રહેશે. જો તમે Omkareshwar માં સારી સંસ્થામાં રહેવા માગો છો તો શ્રી સંત ગજાનન મહારાજ સંસ્થામાં રહી શકો છો, જ્યાં ફેમિલી સાથે જશો તો રૂમ મળશે. એક નોન એસી રૂમમાં 4 પર્સનનું ભાડું માત્ર 800 રૂપિયા છે અને તમે સિંગલ છો તો તમને ડોરમેટરી પણ મળી જશે, જેનું ભાડું ફક્ત 80 રૂપિયા છે. તમે અહીં સંસ્થામાં ભોજન પણ કરી શકો છો, જે ફક્ત 60 રૂપિયામાં મળે છે. હવે આપણે બજેટની વાત કરીએ તો જો તમારું નોર્મલ બજેટ છે તો તમારે ટ્રાન્સપોર્ટેશન 450 રૂપિયા, બોટિંગના 200 રૂપિયા, પ્રસાદીના 200 રૂપિયા, શીઘ્ર દર્શન કરો છો તો 300 રૂપિયા, જમવાના 300 રૂપિયા અને રહેવા માટેના 500 રૂપિયા, ટોટલ 1950 રૂપિયા જેવું, એટલે કે ટોટલ 2000 રૂપિયામાં તમે Omkareshwar ફરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા ફ્રેન્ડ એન્ડ ફેમિલી સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા હરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને હર હર મહાદેવ.